મમ્મી, તમે કહેતા હતા રક્ષાબંધન માટે આરતી દીદી માટે સાડી લેવાની છે.
હા, બોલ. હા, લેવાની છે, જાય છે લેવા?
હા, તો હું અત્યારે બજાર જાઉં છું તો લેતી આવું.
હા, પણ તું સાડી લાય ને તો બે એક સરખી સાડી લાવજે, બે લેતી આવજે.
કેમ, બે સાડી કોના માટે? તમારા માટે?
મારા માટે નહીં, આ વખતે છે ને ફૈબા આવવાના છે રાખડી બાંધવા. દર વખતે તો છે ને કવરમાં રાખડી મોકલાવે છે અને આ વખતે જાતે આવવાના છે, તો જેવી આરતી માટે લાય એવી જ ફૈબા માટે લાવજે.
મમ્મી, તમે તો આ કેવું વિચારો છો? અમુક લોકો તો એવું વિચારે ફૈબા માટે અલગ લાવવાનું, આરતી દીદી માટે અલગ લાવવાનું, અને તમે એવું કહો છો બંને માટે સેમ લાવજે. જેટલું આરતી દીદીને આપવાનું એટલું જ ફૈબાને આપવાનું.
અરે જો, ફૈબા આપણા ઘરે આવવાના છે આ વખતે, અને આમે છે ને પિયરમાં મા બાપ પછી ભાઈ ભાભી જ એના મા બાપ જેવા હોય છે. આપણે જો ફૈબાને સારો આવકારો આપીએ, સારી રીતે બોલાવીએ તો એમને પણ આવવાનું મન થાય. એટલે ભાઈ ભાભીની પણ ફરજ છે કે નણંદને સાચવવા પડે. જેવી દીકરીને રાખીએ, જેવી આપણે આપણે આરતીને રાખીશું એવી જ આપણા ફૈબાને રાખવાના છે.
સારું મમ્મી, હું બે સાડી લેતી આવું હો.
હા, લેતી આવ.
બોલ.
નણંદ પણ આ ઘરની દીકરી જ છે, એટલે જેવી આપણે આપણા દીકરીને સાચવીએ એવી આપણી નણંદને પણ સાચવવા પડે. અને મા બાપ ના હોય તો પછી ભાઈ ભાભીની પણ ફરજ છે કે આપણે એ દીકરીને સાચવીએ.